નમસ્કાર દર્શક મિત્રો, હું છું advocate સોનલ બારિયા. આપ સર્વનું સ્વાગત છે મારી ચેનલ legal bhavya gyanમાં. દર્શક મિત્રો, આજે આપણે જાણીશું કે આપણે જે પણ propertyના માલિક છીએ તો એ માલિકી હક દર્શાવવા માટે આપણી પાસે કયા ડોક્યુમેન્ટ હોવા એ જરૂરી છે. તો તમે કયા ડોક્યુમેન્ટ તમારી પાસે હશે તો તમે એ જે property છે તેના માલિક ગણાશો કે તમે આ propertyના માલિક છો તેવું સાબિત તમે કરી શકશો. તો ચાલો દર્શક મિત્રો, આજે આપણે તેવા ડોક્યુમેન્ટ વિશેની વાત કરીએ. તો દર્શક મિત્રો, ત્રણ પ્રકારની property હોય છે. એક છે ખેતીની, બીજી છે એને વાળી, બરાબર, જે બાંધકામવાળી મિલકત છે તે, અને ત્રીજી છે ઇન્ડસ્ટ્રીયલ, બરાબર છે, કે જેની અંદર તમે કોઈ પણ પ્રકારનો બિઝનેસ સ્થાપી શકો છો. તો દર્શક મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરીએ ખેતીની. તો ખેતીની જમીન જો તમારી પાસે હોય અને તમે ખેતીની જમીનના માલિક હો તો એ તમે માલિક છો ખેતીની જમીનના, એ દર્શાવવા માટે તમારે 7 બારનો ઉતારો હોવો જોઈએ અને 7 બારના ઉતારાની અંદર તમારું નામ હોવું જોઈએ. ત્યાં આગળ જ તમે સાબિત થઈ જાઓ છો કે તમે આ જે ખેતીની જમીન છે તેના માલિક છો. ત્યારબાદ આવે છે દર્શક મિત્રો બાંધકામવાળી મિલકત, એટલે કે એને આપણે કહીશું એને વાળી મિલકત. જ્યારે એનએની વાત આવે છે દર્શક મિત્રો, ત્યારે તેની અંદર property કાર્ડનો ઉદ્દેશ્ય મોટો હોય છે કે જે વ્યક્તિનું બાંધકામનું જે મિલકત છે તેને જો property કાર્ડ હોય તો તે માલિકી હક દર્શાવી શકે છે. પરંતુ બે પ્રકારના property કાર્ડ બનતા હોય છે. જે મિલકતનો એનએનો પ્રોસેસ સંપૂર્ણપણે થઈ ગયો હોય તેવી મિલકતની અંદર જે સોસાયટીનું સ્થાપન થયું હોય એ સોસાયટીના જે વ્યક્તિ છે તે પોતે આ જે ઘર છે એના હું પોતે માલિક છું એ રીતે અલગ અલગ નંબરો દર્શાવીને તેમને સિટી સર્વેની જે ઓફિસ છે તે એકદમ બારીકાઈપૂર્વક એ જે જમીન છે, જે ખેતીની જમીન છે તેનું એનએની અંદર ટ્રાન્સફર કર્યું છે, બરાબર છે. તો એ જે એનએનો પ્રોસેસ કરતી વખતે જે તે શહેરની સિટી સર્વેની ઓફિસ હોય તેના દ્વારા એ જે જમીન છે તેનું બારીકાઈપૂર્વક માપણી થાય. માપણી થયા પછી તેની જે સંપૂર્ણ પ્રક્રિયા છે, પ્રક્રિયા થયા બાદ એ આખો જે પ્લોટ છે, જે આખું ખેતર છે તેનું એનએની અંદર ટ્રાન્સફર થયા પછી દરેક સોસાયટીને ઘર નંબર સાથે અલગ અલગ એમને વિભાજિત કરવામાં આવે છે. અને વિભાજન થયા બાદ એ જે સોસાયટીની અંદર જેટલા પણ વ્યક્તિઓ છે એ દરેક વ્યક્તિને પોતાનું એક property કાર્ડ હોય છે દર્શક મિત્રો, જેની અંદર એમનું ઘર નંબર અને તેમનું નામ ને એરિયો ને એ બધું જ દર્શાવવામાં આવતું હોય છે. પરંતુ જે મિલકત એને થઈ ગઈ છે, પરંતુ એ જે એને થઈ ગયા બાદ તેની અંદર કોઈ પણ પ્રકારનું વિભાજન કરવામાં નથી આવ્યું, એટલે કે જે સિટી સર્વે છે તેની માપણી કરીને તેની અંદર બાકીને જે પણ ઘર બતાવવા છે કે પછી કોઈ પણ પ્રકારના કોમન પ્લોટ બતાવવા છે તેવી કોઈ પણ પ્રકારની કાર્ય પદ્ધતિ નથી થઈ. તેની અંદર માત્ર ખાલી એક જે ખેતર છે, બરાબર છે, ખેતીનું એને એને કરીને એનો પ્રોસેસ થયો છે. તો એવી જેટલી પણ મિલકત છે તેનો આખા પ્લોટનું, આખા ખેતરનું એને થયા બાદ એક જ property કાર્ડ બનશે. અને જો તેની અંદર જેટલા પણ સોસાયટીવાળા રહેતા હશે દર્શક મિત્રો, તે દરેકને એ આખો જે પ્લોટ છે તે એને થઈ ગયો છે તો એનું એક property કાર્ડ છે, એ એક property કાર્ડ એ દરેકની પાસે હશે. તેમનું જે ઘર છે, ઘર વાઇઝ જે property કાર્ડ હોય છે તેવું નહીં હોય. પરંતુ જો જે પણ વ્યક્તિ અંદર સોસાયટીની અંદર રહે છે તેમને તેમનું પોતાનું અલગ dastavej દર્શાવીને તેમનું જે અલગ જે property કાર્ડ બતાવવું છે અથવા એમનું જે અલગ જે property કાર્ડ છે બનાવવું છે, તો દર્શક મિત્રો તેમને સિટી સર્વેની ઓફિસનો સંપર્ક કરીને ત્યાં આગળ અરજી કરવાની છે અને બધા સોસાયટીવાળાએ ડોક્યુમેન્ટ ત્યાં દર્શાવીને એમને જે પણ સ્ટેમ્પ ડ્યુટી આવે છે, સ્ટેમ્પ ડ્યુટી ભરીને જે તે કાર્યવાહી છે બધી જ કાર્યવાહી કર્યા બાદ એ આખી સોસાયટીને જે પોતાનો ઘર નંબર છે તે પ્રમાણેનું તેમનું property કાર્ડ બનાવવામાં આવે છે. એટલે જ્યારે એનએનો પ્રોસેસ કરવામાં આવે ત્યારે આ બે રીતે property કાર્ડ બનતા હોય છે. દર્શક મિત્રો, હવે ત્રીજી મિલકત આવે છે એ છે ઇન્ડસ્ટ્રીયલ, જેને આપણે જીઆઈડીસી કહીએ. જીઆઈડીસીની અંદર જ્યારે કોઈપણ વ્યક્તિએ માલિકી હક દર્શાવવો હોય ત્યારે તેમની પાસે ટ્રાન્સફર કાર્ડ હોવું જોઈએ. એ property કાર્ડ જેવું જ હોય છે દર્શક મિત્રો, પરંતુ જ્યારે આ જીઆઈડીસીની અંદર કોઈપણ કંપની સ્થાપવા માટેના જે પ્લોટ હોય છે તેની અંદર ક્યારેય dastavej કરવામાં નથી આવતો. પરંતુ જ્યારે કોઈ વ્યક્તિએ એ જે કંપની સ્થાપવા માટે કોઈ પ્લોટ ખરીદ્યો છે અને એ વ્યક્તિએ કોઈ બીજા વ્યક્તિને પ્લોટ વેચવો છે, તો તેવા સંજોગો દરમિયાન દર્શક મિત્રો તેમનું જે કંપનીનું જે property ટ્રાન્સફર હોય છે તે ટ્રાન્સફર થાય છે અને તેની અંદર જે માલિકે ખરીદ્યું હોય છે એ માલિક ફરી બીજા માલિકને વેચે છે, ત્યારે બીજા માલિકે એ ખરીદે છે ત્યારે ટ્રાન્સફર જે property કાર્ડ છે તેના જેવું ટ્રાન્સફર કાર્ડ છે તેની અંદર તેમનું નામ ચડે છે. પરંતુ દર્શક મિત્રો, એ જીઆઈડીસી બોર્ડ દ્વારા નક્કી કરવામાં આવે છે કે તેની જે પણ ઠરાવ કરવામાં આવે છે અને ઠરાવ કર્યા બાદ તેની જે ફી હોય છે નક્કી કરેલી તે ભરીને પછીથી જે વ્યક્તિએ તે એ ઇન્ડસ્ટ્રીનો જે પ્લોટ ખરીદ્યો હોય છે કે મિલકત ખરીદી હોય છે તે બીજા વ્યક્તિને ટ્રાન્સફર કરી શકે છે. આ ટ્રાન્સફર કરતી વખતે જે ટ્રાન્સફર કાર્ડની અંદર જે વ્યક્તિનું નામ હોય છે એ ઓરિજિનલ માલિક છે તેવું સાબિત થાય છે દર્શક મિત્રો. એટલે આ રીતે જે પણ મિલકત છે, બરાબર, ત્રણ પ્રકારની જે જણાવી, એ મિલકતોની અંદર તમને મેં આગળ જણાવ્યું તે પ્રકારે તમારા dastavej હોવા જોઈએ. દર્શક મિત્રો, બીજી વાત એ કહી દઉં કે જ્યારે ઇન્ડસ્ટ્રીયલ પ્લોટની વાત આવે છે ત્યારે તેની અંદર dastavej નથી થતા, પરંતુ તેની અંદર જે જીઆઈડીસી બોર્ડ હોય છે તે તેમના જે અમુક ઠરાવ હોય છે, ઠરાવના આધારે એમનું જે ફીઝ હોય છે નક્કી થાય છે અને તેના આધારે તેનું વિતરણ કરવામાં આવતું હોય છે. તેની જગ્યાએ જ્યારે આપણે ખેતીની જમીન હોય છે અથવા તો બિનખેતીની હોય છે, એટલે કે એને વાળી જે જમીન છે અથવા જે રેસિડેન્સી જે પ્લોટ છે તે દરેકના dastavej બનાવવામાં આવતા હોય છે. હવે દર્શક મિત્રો, આ તમારે જે એને વાળું એટલે કે બાંધકામ વિભાગનું જે પણ તમારા dastavej છે તે અને ખેતીની જમીન તમે ઓનલાઈન ઉપલબ્ધ છે. ઓનલાઈન તમે NEROR ઉપર જઈને પણ તમે તમારા પોતાના જે dastavej છે એને ચેક કરી શકો છો. પરંતુ આ ઇન્ડસ્ટ્રીયલ જે પણ તમારે છે તે એની જે ઓફિસ હોય છે ત્યાં જઈને તમારે તે જોઈ શકાય છે. ત્યાર સિવાય ત્યાં તમે બહાર કોઈ પણ પ્રકારની ઓનલાઈન જે પણ આપણે કેવું છે કે NEROR છે, બરાબર છે, એ રીતની જે વેબસાઇટ છે એ વેબસાઇટ ઉપર આપણે પોતાનો જે પણ આપણો property કાર્ડ છે કે પછી ખેતીનો સાતબારનો ઉતારો છે એ જોવા માટે આપણી પાસે ઘણી વેબસાઇટ છે અને ત્યાં આગળ જઈને આપણે જોઈ શકીએ છીએ. પરંતુ ઇન્ડસ્ટ્રીયલ જે ટ્રાન્સફર કાર્ડ છે તેને આપણે તે રીતે જોઈ શકતા નથી. એ જોવા માટે આપણે તેની જે મુખ્ય ઓફિસ હોય છે ત્યાં જ જવાનું રહે છે. તો દર્શક મિત્રો, video કેવો લાગ્યો તેના વિશે જરૂરથી જણાવજો. જો video સારો લાગ્યો હોય તો તેને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આજના માટે આટલું જ. જય હિન્દ, જય ભારત.